નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. કપાસને આપણે સફેદ સોનું કહીએ છીએ, વ્હાઇટ ગોલ્ડ. કપાસના ઉત્પાદનમાં પણ ભારત દુનિયામાં બહુ અગ્રસર છે, ચીન પછી બીજા ક્રમે છે. આ કપાસની ખેતી ભારતમાં શરૂ થઈ અને આજ સુધી એનો જે વિકાસ સતત થયો છે એનો બહુ રોચક ઇતિહાસ છે. કપાસની સાથે લાખોની સંખ્યામાં ખેડૂતો જોડાયેલા છે અને એનું દેશની જીડીપીમાં પણ બહુ મોટું યોગદાન પણ છે. એટલે એ રીતે કપાસ બહુ મહત્ત્વનો પાક ભારતમાં ગણવામાં આવે છે અને આખા વિશ્વમાં 7 ઓક્ટોબરે કપાસ દિવસની ઉજવણી થાય છે. એનો પણ ઇતિહાસ બહુ રોચક છે. આફ્રિકાના 4 દેશોએ WTOમાં રજૂઆત કરી હતી કે આ દિવસ ઉજવાવો જોઈએ અને પછી યુનેસ્કોની બધી સંસ્થાઓએ સાથે મળી 2012માં એને મંજૂરી આપીને 2019થી આ દિવસની ઉજવણી થાય છે. આપણે આજે કપાસ વિશે, કપાસની ખેતી, કપાસમાંથી થતી આપણી આવક, આવી ઘણી બધી બાબતો વિશે વાત કરવી છે, કારણ કે કપાસ આપણી ખેતીનો એક મુખ્ય ભાગ છે, મુખ્ય પાક છે. વાત કરવા માટે સ્ટુડિયોમાં આપણી વચ્ચે બિઝનેસ પત્રકાર નિલય ઉપાધ્યાય ઉપસ્થિત છે. નિલયભાઈ ફૂલછાબ અને વ્યાપાર એટલે કે જન્મભૂમિ ગ્રુપ સાથે ઘણા સમયથી જોડાયેલા છે અને બિઝનેસ પત્રકારત્વ કરે છે. એ પહેલાં પણ એમણે અન્ય મીડિયા સાથે, અખબારો સાથે કામ કર્યું છે, કેટલાક વિદેશ પ્રવાસ પણ કર્યા છે અને એમની આ વિશે બહુ ઊંડી જાણકારી હોય છે. એમની ફૂલછાબની વ્યાપાર પૂર્તિમાં દર સોમવારે એક સરસ મજાની કોલમ પણ આવે છે, એટલે એમનું આ વિષયમાં સારું એવું નોલેજ છે. એમના વિશે એમની સાથે સંવાદ આ વિશે કરવો છે. નીલયભાઈ, તમારું karuna talksમાં ખૂબ ખૂબ સ્વાગત છે. આપણે જાણીએ છીએ કે ચીન પછી આપણે બીજા ક્રમે છીએ કપાસમાં, અને એવી જ રીતે ઓર્ગેનિક કપાસમાં પણ આપણું બહુ મોટું નામ છે.
Thank you. આપ સૌને નમસ્કાર.
તો નિલયભાઈ, આપણે ત્યાં કપાસની શરૂઆત કઈ રીતે થઈ, કપાસનો ઇતિહાસ થોડો એની વિશે વાત કરો.
એટલે લગભગ 300 વર્ષ જૂનો આપણો ઇતિહાસ છે.
જી
એટલે 1500 ઈસવીસન હતું ત્યારથી આમ તો ઋગ્વેદમાં પણ આપણા કપાસનો ઉલ્લેખ છે.
હા, ઉલ્લેખ છે, બરાબર.
અને વર્ષો પહેલાં, એટલે સદીઓ પહેલાં, આમ તો કે આપણા લોકો છે એ ભારતીય કપાસ જ પહેરતા હતા. પછી ધીમે ધીમે ખેતી પાછી લુપ્ત થઈ અને પછી આપણે આઝાદીની વાત કરું તો આઝાદી પહેલાં આપણે પાછું આયાત કરવું પડતું, કારણ કે ભાગલા પડ્યા એ પછી જે કપાસ ઉગાડતા એ બધા ભાગ બધા પાકિસ્તાન તરફ ગયા, એટલે આપણે પાછી આયાતનો સમય આવ્યો.
બરાબર. જી,
પણ આઝાદી પછીથી ઘણું સારું ચાલ્યું છે અને અત્યાર સુધી સારી એવી ખેતી થાય છે.
બરાબર.
આપણે ઉત્પાદન પણ ઘણું સારું કરીએ.
પણ તમે ગુજરાતની જો વાત કરો તો ગુજરાતમાં સૌથી મોટો શેર સૌરાષ્ટ્રનો છે.
બરાબર.
એ રીતે પણ સૌરાષ્ટ્રનું બહુ મહત્વ છે. 60% ઉત્પાદન આપણે સૌરાષ્ટ્રમાં થાય છે અને એના કારણે જીનિંગ ઉદ્યોગ અને કપાસનું તેલ બનાવવાનો ઉદ્યોગ પણ બહુ વિકાસ પામ્યો છે. થોડી એના વિશે પણ વાત.
હા, એટલે લગભગ 70ના દાયકાથી ધીરે ધીરે આપણે ત્યાં ગુજરાતમાં ડેવલપમેન્ટ શરૂ થયું અને અત્યારે ઘણું સારું, એટલે આપણે આખા દેશમાં ટોપ ઉપર છીએ અત્યારે કપાસના ઉત્પાદનમાં, પણ આપણે ઉત્પાદકતામાં પાછળ છીએ.
બરાબર.
પણ એ મુદ્દો આપણે અત્યારે ન ચર્ચીએ. તો એની સાથે સંલગ્ન ઉદ્યોગો ઘણા ડેવલપ થયા કે આપણે કપાસિયાની મિલો થઈ, એટલે કપાસિયા તેલ આપણા અત્યારે તેલોમાં એક એ આવી ગયું છે મુખ્ય તેલ તરીકે, એટલે આપણે એ ખાઈએ છીએ.
જી.
એની સાથે સાથે જીનિંગ મિલો વિકસી. લગભગ ગુજરાતમાં સારો સમય હતો ત્યારે વધીને 2014-15 સુધી 1000 જીનિંગ મિલો હતી.
ઓહ,
હવે એ ઓછી થઈ ગઈ છે, કારણ કે મંદીની થપાટો લાગી. અત્યારે લગભગ 500-700 જેવી જીનો ચાલે છે અને એની સાથે સાથે કપાસિયાની મિલો પણ ચાલે.
બરાબર. પણ આપણે ત્યાં કપાસના ઉત્પાદનમાં બીટી કપાસનું બહુ મોટું મહત્વ છે. એના કારણે એમ કે ઉત્પાદનમાં એક બહુ મોટી છલાંગ આપણને જોવા મળે છે. પણ પછી બીટી કપાસના કારણે જ જમીનની ઉત્પાદકતાના સવાલો પણ ઊભા થયા છે અને આ વિશે પણ બહુ બધી ચર્ચાઓ ચાલે છે કે ઓર્ગેનિક કપાસ તરફ જવું જોઈએ કે નહીં. શું તમે કઈ રીતે આખી ઘટનાને જુઓ છો?
એટલે 2001માં બીટીનું આગમન થયું આપણે ત્યાં, મોન્સાન્ટોથી શરૂઆત થઈ.
જી જી.
પણ 2001થી લગભગ 5-7 વર્ષ ખેડૂતોને ખૂબ જ સારી ઉત્પાદકતા મળી. એનું કારણ એ હતું કે આપણે દેશી જાત વાવતા હતા.
હમ.
વાગડ આવતી હતી, કલ્યાણ આવતી હતી અને શંકર આવતી હતી આપણી ગુજરાતની.
બરાબર.
તો એની અંદર ઉત્પાદકતા તો ઓછી જ મળતી, પણ રોગનું ખૂબ જ એમાં ટૂંકમાં ત્રાસ રહેતો હતો, ઈયળો પડી જતી. અને 5-7 વર્ષ આપણે બીટી આવ્યો એટલે જબરજસ્ત ચાલ્યું. શરૂઆતના 2 વર્ષ ન ચાલ્યું, પછી ખેડૂતો સમજ્યા એટલે ચાલ્યું, તો લગભગ 2010 સુધી બહુ વ્યવસ્થિત ચાલ્યું. પછીથી હવે જમીન ટેવાઈ ગઈ, બગડી ગઈ, આમ તો ટેવાઈ ગઈ કરતા, અને સાથે સાથે ઈયળો ફરીથી ગુલાબી ઈયળનો જે મોટો ત્રાસ છે એ આવવા માંડ્યો, એટલે ફરીથી આપણે ત્યાં ઉત્પાદકતા ઘટી ગઈ.
હમ. <laughs> બહુ વાત સાચી.
લગભગ આપણે બીટી શરૂ થયું ત્યારે 1200-1200 કિલો એક હેક્ટરે લેતા હતા, હવે એ બધું 900 સુધી આવી ગયું પાછું, ઉતારો ઘટી.
ઓકે. ઉતારો ઘટી ગયો, એ બહુ મહત્વની વાત છે. પણ એમાં સંકર જાત છે, લોકોને આ બહુ નિલયભાઈ ખબર નથી સંકર શું છે. લોકો શંકર એટલે શંકર ભગવાન સાથે એને એને સાથે જુએ છે, પણ એવું નથી. સ સગડીવાળો સ છે, શંકર નથી.
હા,
પણ આ શંકરની જાતનો જે વિકાસ છે એ થોડું એમાં આપણું બહુ મોટું પ્રદાન પણ ગણાય છે.
એટલે આપણી ગુજરાતની યુનિવર્સિટીઓએ જ આ જાત શોધેલી. સંકર એટલે બે બિયારણો ભેગા કરેલા એટલે સંકર જાત.
ભેગા કરેલ.
આપણે ગાયોમાં જેમ કહેતા હોય એવું જ આ બિયારણનું હતું.
જી, બરાબર.
અત્યારે મોન્સાન્ટોની જે આપણે બીટી વાપરી છે એ સંકર જાત જ કહેવાય, એટલે એને સંકરથી બધા ઓળખે.
હમ. બરાબર બરાબર.
પણ ઓલી દેશી હતી અને આ વિદેશી ટેકનોલોજી છે.
પણ જે દેશી જાતો છે, તમે જેમ કીધું કે કલ્યાણ ને બધી જે વાગડ, તો એ જાતો કેમ દબાઈ ગઈ અથવા તો એનું વાવેતર કેમ ઘટી ગયું, એનું શું કારણ?
વાગડ હતી કચ્છની.
આ બીટીના કારણે જ થયું કે બીજા કોઈ કારણો પણ હતા?
નહીં, બીટીનું આગમન છે ને એ જૂની દેશી જાતની સમસ્યાથી થયું હતું.
બરાબર.
એટલે એમાં સમસ્યાઓ થઈ એટલે આપણે વિદેશી કંપનીઓને આમંત્રણ આપ્યું કે તમે આવો ને અમને ટેકનોલોજી આપો જેથી અમારું કપાસનું ઉત્પાદન વધે.
હમ હમ.
અત્યારે બીટીમાં એ જ સિચ્યુએશન થઈ ગઈ કે બીટીમાં ઉત્પાદકતા નથી, એટલે આપણે ફરીથી કોઈ નવી ટેકનોલોજી ગોતવી પડે.
બરાબર,
દેશીમાં મર્યાદા એ હતી એટલે ઉત્પાદકતા નહોતી, રોગ જીવાત આવતા, વરસાદ વધુ આવે તો સહન નહોતું કરી શકતું,
એ વાત સાચી.
એટલે નુકસાની જ આવતી ખેડૂતોને. ખેડૂતો થાકી ગયા હતા. જે અત્યારે થાક્યા છે એવું જ 2001 પહેલા હતું.
પણ હવે શું થવું જોઈએ? કારણ કે એક વર્ગ એવું માને છે કે ઓર્ગેનિક કપાસની ખેતી ઉપર વધારે તમારે ધ્યાન આપવું જોઈએ, કારણ કે એ હવે તો કપાસ આપણે કપાસિયા ખાવામાં પણ વાપરીએ છીએ, એનું તેલ પણ ખાઈએ છીએ. સામાન્ય રીતે ક્યારેય નહોતું ખવાતું, પણ સિંગતેલની ને બીજા તેલની અવેજીમાં એનો ઉપયોગ વધતો જાય છે. તો ઓર્ગેનિક કપાસમાં પણ આપણો હિસ્સો બહુ સારો છે, 51% આપણો ઉત્પાદનમાં શેર છે. તો એ એને કઈ રીતે જોવામાં આવે છે અત્યારે?
એટલે ઓર્ગેનિક વસ્તુ સારી છે, પણ એ કપાસમાં આમ જુઓ તો કોમર્શિયલી એની વેલ્યુ નથી થતી. ખેડૂત કોઈ વાવશે ઓર્ગેનિક કપાસ તો એનો ઉપયોગ નહીં કરી શકે, કારણ કે એનાથી જે કપડું બનશે, આખરે તો એનું કપડું બનાવવાનો ઉપયોગ છે, તેના કપડાં છે એ બહુ હાઈ મોટી બ્રાન્ડ હોય, વિદેશી કંપનીઓ એ લેતી હોય.
હમ હમ.
એ સિવાયની ટેક્સટાઇલ મિલો છે તો એ તો રૂટીન જ વાપરવાની, એટલે એને કોમર્શિયલી આ પોસાશે નહીં.
બરાબર.
અને આપણે ઓર્ગેનિકમાંથી શું ઈચ્છતા હોય કે સારા કપાસિયા મળે તો આપણને સારું તેલ મળે, પણ એ 10%ના હિસ્સો હોય ને બાકી બધું બીટી કપાસિયા હોય તો એમાં શુદ્ધતાનો મુદ્દો આવશે નહીં.
હા, એટલે બહુ મોટા પાયે એનું વાવેતર થાય તો એનો ફાયદો થાય.
થવું જોઈએ. કેટલાક પ્રયોગો થયા હતા વચમાં કે પિંક કોટન ડેવલપ કર્યું હતું, સુરેશભાઈ કોટક બહુ જાણીતા છે.
હા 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 હા.
પછી થોડુંક ક્રીમ કલરનું કોટન આવે એવું નાગપુરની યુનિવર્સિટીએ ડેવલપ કર્યું હતું, પણ એ બધા સક્સેસફુલ નથી કોમર્શિયલી,
બરાબર. એટલે કોમર્શિયલી એને વાયેબલ થતા હજી વાર લાગશે.
ટાઈમ લાગે.
બહુ સાચી વાત છે. પણ તો આ કપાસ ઉદ્યોગની સ્થિતિ શું છે? કારણ કે સિંગતેલ ઉદ્યોગને પણ થોડો સમય વચ્ચે માર પડ્યો અને કપાસનું વાવેતર પણ વધ્યું, ઉત્પાદન પણ વધ્યું અને તેલનું ખાવાનું પ્રમાણ પણ વધ્યું. પણ પાછું મને લાગે છે સાયકલ ફરી પાછી બદલાઈ રહી છે.
એનું કારણ છે કે સૌરાષ્ટ્રના બે પાક મુખ્ય છે, મગફળી અને કપાસ.
બરાબર.
કપાસનું વાવેતર વધે તો મગફળી ઘટે અને મગફળી વધે તો કપાસ ઘટે. એ સિવાયના ખેડૂતો પાસે એટલા વિકલ્પ નથી, વળતરદાયી વિકલ્પ નથી.
હમ.
બાકી મગ, અડદ ને બધું ઘણું બધું છે, પણ એ વાવે નહીં કોમર્શિયલી. પાછો એ જ મુદ્દો આવે. પણ આ વખતે મગફળી એટલા માટે વધુ આવી કે 2 કે 3 વર્ષથી મગફળીના ભાવ ખૂબ સારા છે. અને 2021માં કપાસમાં જે ભયંકર તેજી થઈ હતી, 2200-2500 રૂપિયા પ્રતિ મણનો ભાવ થયો હતો, એ પછી લગાતાર 2.5 વર્ષથી ભાવ તૂટે છે અને સામે મગફળીના ભાવ વધુ મળ્યા, એટલે ખેડૂતો બધા લગભગ જે ખેતર જોશો ત્યાં મગફળી જ દેખાવાની અત્યારે.
હા હા, બરાબર. બહુ અત્યારે એ બહુ રિવર્સ, એટલે પાછો સાયકલ બદલાઈ રહી છે.
એટલે આ થતું જ રહેશે. હવે કપાસમાં આ વર્ષે પ્રોડક્શન નહીં મળે તો નેક્સ્ટ ટાઈમ પાછું કપાસનું વધી જશે.
હમ.
પણ વસ્તુ સાહેબ એ વાત કરું તમને કે ઉત્પાદકતાનો મુદ્દો આપણે ત્યાં મુખ્ય છે.
પણ હમ હમ. હા હા હા,
બીટી આવ્યો 2001થી, અત્યારે 20 વર્ષ ઉપરનો ટાઈમ થઈ ગયો, તો એનાથી ઉત્પાદકતા અત્યારે ઘટી ગઈ છે. ગુલાબી ઈયળો કોઈ પણ સંજોગમાં આવે જ છે.
બરાબર.
પ્લસ હવે વરસાદની સાયકલ બદલાઈ ગઈ, મોસમ આખા ઋતુચક્ર બદલાણા છે, એટલે એનાથી પણ કપાસ ઉપર અસર થાય છે. અત્યારે કપાસ ઘણા બધા ખેતરોમાં મેં જોયો, પણ ઊભો કપાસ એટલો સરસ દેખાય, તમે નજીક જઈને જોવો તો આખો સુકાયેલો છે. એટલે એની અંદરથી એકાદી વીણી પણ કદાચ નહીં નીકળે તો પ્રોડક્શન નહીં મળે.
આપણે સામાન્ય રીતે કેટલી વીણી થતી હોય છે?
બહુ સારું હોય તો 4 વીણી થાય, અન્યથા 2 કે 3 વીણીમાં ખેડૂતો લગભગ કપાસનું પૂરું કરી નાખે,
હમ. એટલે વીણી ઘટતી જાય એનો મતલબ ઉત્પાદકતા.
પ્રોડક્શન ઘટે.
બરાબર બરાબર. બહુ બહુ, તો એ બહુ વિચિત્ર ટ્રેન્ડ ગણાવવો જોઈએ. પણ અર્થતંત્રની દ્રષ્ટિએ પણ કપાસનું બહુ મોટું મહત્વ છે, કારણ કે એની સાથે 4 F જોડાયેલા છે: ફાઈબર, ફૂડ, ફીડ અને ફોસિલ. એટલે એનો કચરો પણ ખાતર તરીકે કામ લાગે છે.
બરાબર છે.
એટલે આ સાઠી જેને કહીએ છીએ.
કપાસની સાઠી આપણે જેને કહીએ.
તો હવે શું ભવિષ્ય છે તમને? કારણ કે એની સરખામણી મગફળીની સાથે જ કરવામાં આવે છે.
બરાબર છે. ભવિષ્ય કપાસનું સારું છે, કારણ કે વિશ્વનો સૌથી મોટો ટેક્સટાઇલ ઉદ્યોગ આપણે ત્યાં છે.
બરાબર.
બાંગ્લાદેશ પણ છે, પણ એ આપણી સાથે હરીફાઈમાં રહે છે.
હા.
પણ આપણી ઉત્પાદકતા ઘટી છે એટલે ખેડૂતો વાવશે નહીં, કારણ કે એને તો પૈસા જોઈએ. જમીનમાં રોકાણ છે, ખાતર, દવા, બિયારણના ખર્ચા ખૂબ જ વધી ગયા છે. એની સામે હવે કપાસ 1500 રૂપિયામાં મગફળી જેવા જ ભાવે વેચાય તો ખેડૂતો મગફળી પસંદ કરે.
હમ.
તો ટેક્સટાઇલ ઉદ્યોગે એવા પ્રયત્ન કરવા પડે કે નવું બિયારણ શોધાય.
બરાબર.
માત્ર એ કાચો કપાસ લઈ લે ખેડૂતો પાસેથી એ ખાલી ન ચાલે, એ લોકોએ ખેડૂતોને એન્કરેજ કરવા પડે કે તમે સારું વાવો, અમે તમને બિયારણ આપીએ, શોધીને આપીએ. અત્યારે 5G technology આવે છે જે, એના કરતાં પણ સારું બિયારણ જોશે, કારણ કે હવે વરસાદ ખમી શકે એવું બિયારણ જરૂરી છે. ગુલાબી ઈયળોનો સામનો કરી શકે એવું જોઈએ, જે બીટીની શરૂઆતમાં હતું.
હમ. બહુ સાચી વાત. બહુ.
પણ મગફળીની સરખામણીએ ભાવની વાત છે, બજારની વાત છે, અને મને લાગે છે કે તમે જેમ કહ્યું કે ફેબ્રિકમાં જ્યારે વાત આવે કપાસની ત્યારે એનો સ્ટેપલ કેટલો લાંબો, એની લંબાઈ ઉપર એનું મૂલ્ય હોય છે.
હોય છે.
તો ચીનની દ્રષ્ટિએ આપણો એ કપાસની સરખામણી કરીએ તો શું ફેર છે?
ચીન એટલા માટે પાછળ છે કારણ કે એ લોકો પણ 30 mmનું સ્ટેપલ બનાવી શકે છે. આપણે મેક્સિમમ ગુજરાતની વાત કરીએ તો 29.5 mmનું સ્ટેપલ બને અહીંયા, જે રૂની આપણે લંબાઈ કહીએ.
બરાબર.
પણ સાઉથ ઇન્ડિયાની અંદર છે 32-32 mmના રૂ બને છે, પણ એ જાત અલગ છે જે ગુજરાતમાં સક્સેસફુલ નથી જમીનના કારણે.
ઓકે. બરાબર, જમીનના કારણે. બરાબર.
પણ એટલે આવું બધું જે ફાઈબર આવે છે 33, 34, 35 mm સુધીનું ફાઈબર આવે છે, તો એ અમેરિકાથી આપણે આપણી ટેક્સટાઇલ મિલો લઈ આવે છે અને એને પીમા કોટન કહે છે.
ઓકે. બરાબર.
એટલે આવો નવો શબ્દ સાંભળીને ખેડૂતો ઘણીવાર પૂછતા હોય કે આ અમે અહીંયા ન કરી શકીએ, પણ પીમા કોટન ગુજરાતમાં શક્ય નથી,
હમ. પણ એવા પ્રયોગો થયા છે ખરા?
નથી થતા, કારણ કે નહીં મળે, એમાં પ્રોડક્શન નહીં મળે.
નથી થયા.
એટલે આપણે પીમા કોટનનું ઇમ્પોર્ટ કરીએ.
પણ માની લો કે જેમ આપણે લોકભારતીમાં જેમ ઘઉં ઉપર સંશોધન થાય છે, 100+ જાતો ઉપર ત્યાં બધું ચાલે છે કામ, તો નિલેશભાઈ, આપણી કૃષિ યુનિવર્સિટી, 4 કૃષિ યુનિવર્સિટી, હવે તો એની સંખ્યા પણ વધી છે, તો મગફળીમાં પ્રયોગો કરવાની વાતો આપણે ઘણીવાર સાંભળતા હોઈએ છીએ, પણ કપાસમાં નવું કંઈ સંશોધન થઈને આવે એવું બહુ ઓછું બને છે.
બહુ ઓછું બને છે. એટલે આપણે ત્યાં સીડ કંપનીઓ પણ આપણી લોકલ ઘણી બધી છે, પણ નવા પ્રયોગો નથી થતા. પણ મુદ્દો આ બધો વિવાદવાળો એટલા માટે થાય છે, ઘણી વખત એવું સામે આવે કે સરકારે બિયારણના ભાવ નિશ્ચિત કરી દીધા છે, તો કંપનીઓ એમ કહે છે કે અમને સંશોધન કરવાનું પોષણ નથી, સામે ખેડૂતો નવું માગે છે.
પોસાતું નથી.
પણ આપણે ત્યાં સમસ્યા મોટી આ નથી, મોટી સમસ્યા આપણે ત્યાં ડુપ્લિકેટ બિયારણ,
હા, બહુ સાચી વાત,
ડુપ્લિકેશન એટલું છે, બિલ વગરનું ખેડૂતો લઈ આવે છે, બાજુવાળાએ લીધું તો મારે લેવું, અને એમાં ડુપ્લિકેશન થાય પછી પ્રોડક્શન નથી મળતું. આ એક મોટી સમસ્યા.
બહુ સાચી વાત, બહુ સાચી વાત. એ અવેરનેસ ખેડૂતમાં હજી આવવી બાકી છે. પણ ઓવરઓલ ચિત્ર કપાસના ઉદ્યોગનું, કપાસની ખેતીથી માંડી એનું ફેબ્રિક એટલે જીનિંગ સુધી, એના કપડાં સુધી બહુ મોટું માર્કેટ છે. અને એમાં આપણી ભારત જ નહીં, ગુજરાત જ નહીં, આપણું વર્ચસ્વ પણ ઘણું બધું છે, કારણ કે નિકાસ ક્ષેત્રે પણ આપણું બહુ મોટું નામ. નિકાસ ક્ષેત્રે કેવી સ્થિતિ છે આપણી?
આપણે ત્યાંથી નિકાસ ઉપર જ આમ તો બજાર ટકેલી છે એમ કહેવાય. જ્યારે કપાસમાં તેજી થાય ત્યારે લગભગ એમાં નિકાસનો ફાળો વધારે હોય, એના સિવાય આપણી ત્યાં માર્કેટ ઉચકાતી નથી.
બરાબર.
લોકલ કન્ઝમ્પશન એવડું છે કે એનાથી માર્કેટ સ્થિર રહી શકે, પણ નિકાસના સમાચાર આવે તો બજાર ઉંચકાઈ જાય. આપણે ત્યાંથી મને યાદ છે ત્યાં સુધી લગભગ 5-7 વર્ષ પહેલાં 80થી 90 લાખ ગાંસડી આપણે નિકાસ કરતા.
ઉંચકાઈ.
એટલે ભારતનો પાક લગભગ 400ની આજુબાજુ હોય તેમાંથી આપણે 90 લાખ ગાંસડી એક્સપોર્ટ કરી નાખતા.
બરાબર.
હવે નથી થતી, કારણ કે વિશ્વ બજારમાં અમેરિકાનું રૂ આજની તારીખે બ્રાઝિલનું રૂ, ઓસ્ટ્રેલિયાનું રૂ સસ્તા છે.
બરાબર. બરાબર.
આપણી પેરિટી એ.
ભારતમાં ભાવ, હા, ભારતના ભાવ નીચા છે, આપણા ખેડૂતોને નીચા લાગે, પણ એના કરતાં સસ્તું આ લોકો વેચી રહ્યા છે, એટલે આપણે નિકાસમાં ચાલતા નથી.
ઓકે. પણ આ ગુજકોટ કે સીસીઆઈની ભૂમિકાથી કોઈ બજારનું ઇન્ટરવેન્શનથી કંઈ નથી બહુ ફરક પડતો?
એ લોકો ફક્ત ટેકાના ભાવથી ખરીદી કરે, પણ એ માર્કેટને ઊંચકી નથી શકતા. એ લોકો ફક્ત ટેકાનો ભાવ જાળવી શકે કે 1500નો ટેકાનો ભાવ વર્ષે છે તો એ જળવાશે ખાલી, એની અંદર તેજી નહીં થઈ શકે.
બરાબર. ખેડૂતોને જે પ્રોત્સાહન મળવું જોઈએ એ, એટલે તમારું કામ ચાલતું રહે એવું બની શકે, પણ તમને પ્રોત્સાહન મળે એવી સ્થિતિ હજી સંસ્થાઓ સંસ્થાકીય ખરીદીથી થતી નથી.
હા,
એ બહુ મહત્વની વાત છે. અને મને લાગે છે નિલયભાઈ કે લોકો ફરી મગફળીના તેલ તરફ વળ્યા છે, અથવા તો એના જે બીજા વિકલ્પો છે કે રાઈસ બ્રાન્ડ છે કે સનફ્લાવર છે, એ પણ આરોગ્યની દ્રષ્ટિએ લોકો અપનાવી રહ્યા છે. અને કપાસિયાનું તેલ આરોગ્ય માટે થોડું નુકસાનકારક છે, એના કારણે પણ કેટલીક સમસ્યાઓ છે.
હાનિકારક છે. એટલે બીટી આમ તો બિયારણ છે, એટલે એની અંદરથી જે નીકળે એ ઘણી બધી યુનિવર્સિટીઓ એમ કહે છે કે નુકસાન નથી થતું, પણ અત્યારે જે કેન્સર સહિતના રોગ દેખાય છે, હાર્ટ એટેક આવી જાય છે, આ બધા કદાચ એના પરિણામ હોઈ શકે.
હા, જી જી, બરાબર, બહુ સાચી.
પણ વાત તમે કરતા હતા નિકાસની.
જી.
નિકાસ આપણે ત્યાંથી માંડ માંડ અત્યારે 15-20 લાખ ગાંસડી થાય છે, ખેડૂતોને એમાં વળતર નહીં મળે.
ઓહો.
અને બીજી વાત તમે કરી તેલની, તો તેલમાં આ વર્ષે આનંદ થાય એવું છે, કારણ કે મગફળીનું તેલ ખવાશે વધારે, કારણ કે પામોલીનના ભાવ વધી ગયા છે.
જી. વાહ.
એટલે પામોલીનની અસરથી સૂર્યમુખી વધી ગયું મેક્સિમમ.
<laughs> પણ એક બીજો ટ્રેન્ડ નિલયભાઈ જોવા મળે છે, કાચી ઘાણીનું તેલનો વપરાશ ધીરે ધીરે, ભલે ધીમી ગતિએ, પણ એ વધતો જાય છે. લોકોને એમ થાય છે કે આ ડબલ ફિલ્ટર એ તેલ નુકસાન છે, એના ગુણો ઘટી જાય છે, એની જે તેલની જે ગુણવત્તાનો પ્રશ્ન છે એ આવે છે. એટલે કાચી ઘાણીનું શુદ્ધ તેલ હવે એ કન્સેપ્ટ ચાલે.
ચાલે છે. મૂળ એ રાજસ્થાનનો કન્સેપ્ટ છે. રાયડો જે આવે છે ને એ કોલ્ડ પ્રોસેસથી કચ્ચી ઘાણી આજની તારીખે પણ વેચાય છે અને વર્ષોથી વેચાય છે.
જી,
આપણે ઓલા મિની ઘાણા થયા ને એના કારણે અહીંયા એ કન્સેપ્ટ આવ્યો.
બરાબર. હા, એ વાત સારી છે, સારી છે કે હા
પણ એ સારું છે કે એ ફિલ્ટર છે. આપણે મિલનું તેલ ખાઈએ છીએ એ બધું રિફાઇન્ડ છે અને ડબલ રિફાઇન્ડ હોય પાછું, એટલે વધારે નુકસાન કરે.
હા, રિફાઇન્ડ એટલે બરાબર, બરાબર, બહુ સાચી વાત છે. પણ બહુ આનંદની વાત છે કે આપણે હજી પણ કપાસની ખેતીમાં બહુ અગ્રસર છીએ. આપણો ગુજરાતનો ખેડૂત ઘણી બધી મહેનત કરી અને કપાસ ઉગાડે છે અને એનું વોલ્યુમ પણ બહુ મોટું છે. કેટલાક પ્રશ્નો છે કે ભાઈ કઈ રીતે આ ખેતી વધારે ઉત્પાદકતા આપે અને વધારે ભાવ પણ મળે, આ પ્રશ્નો કઈ રીતે ઉકેલવા એ સૌથી મોટો પ્રશ્ન છે અને એમાં મને લાગે છે ખેડૂતની ભૂમિકા પણ એટલી જ છે, કંપનીઓની ભૂમિકા પણ એટલી જ છે ને સરકારી એજન્સીઓની ભૂમિકા પણ એવી જ મહત્ત્વની છે. એ ભૂમિકા જ્યાં સુધી સ્પષ્ટ નહીં થાય અથવા તો જવાબદારીપૂર્વક બધા લોકો કામ નહીં કરે ત્યાં સુધી કપાસની ખેતી પ્રોત્સાહિત રૂપે આગળ નહીં વધે. એ બહુ મહત્ત્વનું છે. આપણે એને સફેદ સોનું કહીએ છીએ, વ્હાઇટ ગોલ્ડ કહીએ છીએ, પણ એની માટે જેટલું આપણે કરવું જોઈએ એમાં આપણે ક્યાંક કાચા પડીએ છીએ. નિલયભાઈ, તમે અમારી સાથે જોડાયા, કપાસની બહુ ઇન્ટરેસ્ટિંગ વાત કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you, ખૂબ ખૂબ આભાર.